વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ અમરેલી જિલ્લા દ્વારા રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ અમરેલી જિલ્લા દ્વારા શાંતાબા મેડિકલ કોલેજ અને જનરલ હોસ્પિટલના હોલમાં મહિલાઓને જાગૃત કરવા માટે અને મહિલાઓના પોતાના અધિકાર માટે અવગત કરવા માટે તારીખ 24મી જાન્યુઆરી રાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં અમરેલી જિલ્લાના વુમન રાઇટ્સ સાથે જોડાયેલી બહેનો અને અમરેલીની જાગૃત મહિલાઓ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને બહેનો દીકરીઓ પોતાની કલાની અંદર જિલ્લા કક્ષાએ કે રાજ્ય કક્ષાએ જે દીકરીઓ ખૂબ સારી રીતે પોતાનું નામ દર્શાવી ચૂકી છે ને આગળ આવી છે, તેવી 10 દીકરીઓને વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ દ્વારા સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવી, જેમાં મુખ્ય અધ્યક્ષ વુમન રાઇટ્સ પ્રોટેક્શન સેલ ગુજરાત president Yashodhara Pandya, જિલ્લા પ્રેસિડેન્ટ ભાવનાબેન ભટ્ટ, ભાજપની મહિલા પાંખના બેન કરિશ્માબેન, સખી હેલ્પલાઇનના દક્ષાબેન ગોસ્વામી પણ હાજર હતા અને 24મી જાન્યુઆરી 2025ના રોજ જે પણ દીકરીઓના જન્મ થયો હતો તેમને કીટ આપવામાં આવી હતી તેમ યશોધરાબેન પંડ્યાની યાદીમાં જણાવાયું હતું.